નમસ્કાર, Playground the sports શોમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. છેલ્લા ઘણા દિવસોથી આપણે ભારત અને ઓસ્ટ્રેલિયા વિશે સતત વાતો કરી રહ્યા છીએ, ચર્ચા કરી રહ્યા છીએ અને હવે વાત કરવાની છે ભારત અને પાકિસ્તાન વિશે. ભારત અને પાકિસ્તાન વિશે અંડર નાઇન્ટીન એશિયા કપમાં જે રમત રમાઈ રહી છે તેના વિશે આપણે વાત કરવાની છે. અને કેમ કે સામે પાકિસ્તાન છે એટલે માહોલ એક પ્રકારનો હોવાનો જ એક પરંપરાગત દુશ્મન સામે આપણે રમી રહ્યા છીએ તેવું ચોક્કસ કહી શકાય. પરંતુ ખરેખર તો આ માહોલની વાત છે અને એ માહોલ એ સમયે મેદાન પર જોવા મળે છે, પરંતુ આમ તો જોવા જઈએ તો બંને ટીમના ખેલાડીઓ સંપૂર્ણ સ્પોર્ટ્સમેન સ્પિરિટ સાથે જ રમતા હોય છે. હવે જે આ અંડર નાઇન્ટીન મેચ રમાઈ રહી છે તે આ ટુર્નામેન્ટમાં કેવા પ્રકારનું પરફોર્મન્સ છે ટીમ ઇન્ડિયાનું તેના વિશે ખાસ વાત કરવાની છે, ચર્ચા કરવાની છે. સાથે ચર્ચા કરવાની છે જે પ્રેસિડેન્ટ ઇલેવન અને ઇન્ડિયન્સ વચ્ચેની જે મેચ છે તેના વિશે પણ એક ખાસ અપડેટ છે, એટલે તેના વિશે પણ આપણે ચોક્કસ વાત કરીશું. સાથે સાથે જાણીશું થોડા એશિયા કપના ઇતિહાસ વિશે કે એશિયા કપનો જે ઇતિહાસ છે તે કેવો રહ્યો છે, કેવા પ્રકારનું ફોર્મેટ, કેવા પ્રકારની રમાતી હોય છે મેચો અને અત્યાર સુધી ચેમ્પિયન કોણ રહ્યું છે, કેવા પ્રકારે તેમના જે ખેલાડીઓ છે, જે તે ટીમ, જે તે દેશ કેવા પ્રકારે રમત તેમણે બતાવી છે, મેદાન ઉપર જે પરફોર્મન્સ આપ્યું છે, થોડી ઘણી વાતો તેના વિશે પણ કરી લઈશું. વધુ સમય ન લેતા હું તમને જણાવી દઉં કે આપણી સાથે જે ખાસ મહેમાન ઉપસ્થિત છે, સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સ્પોર્ટ્સ એક્સપર્ટ ASHOK MISTRI. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો આ તમામ આપણે ચર્ચાઓ શરૂ કરતા પહેલા એક ખાસ અહેવાલ ઉપર નજર કરી લઈએ. ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધો ઘણા વખતથી તંગ છે, એટલે ભારત અને પાકિસ્તાનની કોઈ પણ મેચને એક દુશ્મનીની મેચ તરીકે જોવામાં આવે છે. કોઈ પણ રમતમાં જ્યારે પાકિસ્તાન અને ભારત સામસામે આવી જાય તો તેની વેલ્યુ એકદમ વધી જાય છે. આમ તો એશિયા કપ શરૂ થયો ગઈકાલથી, પણ ચર્ચા થઈ રહી છે ભારત પાકિસ્તાનની મેચ છે ત્યારે. આજે અંડર નાઇન્ટીન એશિયા કપની મેચમાં પરંપરાગત દુશ્મનો ટકરાઈ રહ્યા છે. એ દુશ્મની અંડર નાઇન્ટીનથી શરૂ થઈને સિનિયર ટીમો સુધી ચાલે છે. વન ડે હોય, ટી ટ્વેન્ટી હોય કે હોકી કે એથ્લેટિક્સ હોય, આ બંને દેશો રમે ત્યારે વાતાવરણ તંગ હોય તેમ લાગે. જો કે ખેલાડીઓ વચ્ચે એવી દુશ્મનાવટ હોતી નથી. ખેર, દુબઈમાં રમાઈ રહેલા મેચમાં પાકિસ્તાને ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરતા પોતાની પચાસ ઓવર્સમાં સાત વિકેટે બસો એકોતેરનો સારો સ્કોર કર્યો છે. તેના બેટર શઝાઇબ ખાને એકસો સુડતાલીસ બોલમાં એકસો ઓગણસાઠ રન બનાવ્યા અને દસ છગ્ગા અને પાંચ ચોગ્ગા પણ ફટકાર્યા.
ભારત તરફથી નાગરાજે ત્રણ વિકેટો પણ લીધી. ભારત માટે આ એક પડકારરૂપ સ્કોર છે, પણ અશક્ય તો નથી જ. એશિયા કપમાં અત્યાર સુધી રમાયેલ આવૃત્તિમાં ભારત આઠ વાર ચેમ્પિયન થયું છે, જ્યારે પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાન એક એક વાર ચેમ્પિયન થયું છે. આઠ ટીમો વચ્ચે રમતી એશિયા કપ પચાસ ઓવર્સની ફોર્મેટમાં રમાય છે. બિલકુલ, તો કે એશિયા કપ વિશે આપણે આજના કાર્યક્રમમાં વાત કરવા જઈ રહ્યા છીએ અને આપણે મેચની બધી અપડેટ્સ મેળવીશું, પરંતુ મેચ પહેલાં એક પ્રકારની ટુર્નામેન્ટનો ઇતિહાસ જાણી લઈએ કે એશિયા કપ ક્યારથી શરૂ થયો અને કેવો રહ્યો છે તેનો ઇતિહાસ. એટલે અશોકભાઈ, શરૂઆતમાં આજ પૂછવો છે કે કયા ફોર્મેટમાં આખી ટુર્નામેન્ટ રમાય છે, કેવા પ્રકારનો માહોલ હોય છે?
સી, પહેલી વસ્તુ તો આ જે બધી ટીમો હોય છે એમાંથી જે જેને કહેવાય ને કે પૂર્ણ દરજ્જો ધરાવતી ટીમો, એવી ટીમો હોય છે. પાંચ ટીમો એવી રમી રહી છે અને બાકીની જે ત્રણ ટીમો છે એ ક્વોલિફાય થઈને આવી હોય છે. અલગ અલગ કપ જે લોકોના રમાય છે. ઘણા એવા દેશો છે કે જે હજુ ટોપ લેયરમાં આવ્યા નથી, એટલે એ લેયરમાંથી ત્રણ ટીમોને ત્યાંથી સિલેક્ટ કરવામાં આવે છે. એટલે કુલ આઠ ટીમો વચ્ચે આ ટુર્નામેન્ટ રમાય છે. આમ જોવા જઈએ તો આ ટુર્નામેન્ટનું જે ફોર્મેટ છે એ ફિફ્ટી ફિફ્ટી ઓવર્સનું છે. નાઇન્ટીન એટી નાઇનમાં શરૂ થઈ આ ટુર્નામેન્ટ, પછી ઘણા બધા વર્ષો સુધી ના રમાઈ અને ત્યાર પછી ફરી એકવાર શરૂ થઈ અને રાઉન્ડ રોબિન ટુર્નામેન્ટ છે. બે ગ્રુપ પાડવામાં આવે છે. બે ગ્રુપના ટોચના જે બે ટીમો હોય એ આગળ પ્રોસીડ કરે છે સેમિફાઇનલમાં અને ત્યાર પછી ફાઇનલ રમાય છે. ખાસ કરીને જે ટોચની ટીમો છે તો પૂર્ણ દરજ્જો જે ધરાવે છે, જે ટેસ્ટ મેચ રમે છે, વન ડે રમે છે, ટી ટ્વેન્ટી રમે છે, દરેકે દરેક એની અંદર ક્યાંક ને ક્યાંક કહીએ તો એ પાંચ એવા દેશો આ વખતે રમી રહ્યા છે, જેમાં ભારત છે, પાકિસ્તાન છે, બાંગ્લાદેશ છે, અફઘાનિસ્તાન છે અને શ્રીલંકા છે. તો આ ટીમો પણ રમી રહી છે અને બાકીની જે ટીમો છે જે જાપાન, નેપાળ અને યુએઈ એ ક્વોલિફાયર રમીને, એટલે કે જે તે પ્રીમિયર કપ ત્યાંનો ચાલે છે એ કપ જેને કહેવાય એ રમીને આવેલી ટીમ આ છે. એટલે એક એ રીતે જોવા જઈએ તો ત્રણ ટીમો અને પાંચ ટીમ આ, એટલે એ બંને ટીમોનો મિક્સ કરીને એક ગ્રુપ બનાવ્યું છે. બે ગ્રુપ બનાવ્યા છે અને બે ગ્રુપના એકબીજાની સામે રમવાનું અને એમાંથી જે જીતે અને ટોચની બે ટીમો હોય એ છેક ફાઇનલ સુધી, અરે મીન્સ કે સેમિફાઇનલ રમે. હું અપડેટ પહેલાં આપી દઉં એટલા માટે કે આગળ પછી આપણે એની ઉપર ચર્ચા કરતાં ખ્યાલ આવે. બસો એક્યાસી રન બનાવ્યા પાકિસ્તાને, બસો બ્યાસીનું ટાર્ગેટ અને અત્યારે ભારતની સ્થિતિ થોડીક નબળી છે. એકસો બ્યાસી રન થયા છે અને સાત વિકેટો ગુમાવી દીધી છે, એટલે આ પરિસ્થિતિ છે. તો as far as format is concern, આટલા બધા વર્ષોથી આ રમાય છે અને ખાસ કરીને વિમેન્સ એશિયા કપ પણ રમાય છે, મેન્સ એશિયા કપ પણ રમાય છે, અંડર નાઇન્ટીન એશિયા કપ પણ રમાય છે અને એ રીતે ખાસ કરીને આ બધા દેશોને એકબીજા દેશો સાથે રમીને પ્રેક્ટિસ મળે અને એનાથી એ લોકો વર્લ્ડ કપની અંદર ક્વોલિફાય થઈ થઈ શકે એ રીતનો આનો વિષય હોય છે. એસી એશિયન ક્રિકેટ કાઉન્સિલ દ્વારા આનું સંચાલન કરવામાં આવે છે. એટલે આખી જે ટુર્નામેન્ટ છે એને આઈસીસી નહીં પણ એસીસી એને સંચાલન કરે છે, which ultimately reports to I C C. એટલે આ બધી વસ્તુ જે છે એના હિસાબે આ જે દેશો, પાંચ દેશો આપણે કીધા અને ત્રણ દેશો, ક્રિકેટનો વ્યાપ વધારવા માટેનો એક પ્રયત્ન છે કે જેથી કરીને અંડર નાઇન્ટીન એશિયા કપમાં પણ વધારે ને વધારે ટીમો સામેલ કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને ક્વોલિફાઈંગ ટીમોનું વધારે મહત્ત્વ હોય છે. એટલે એ ત્રણ ટીમો રમશે, આની સામે કેવું પ્રદર્શન કરે છે, કેટલું સારું રમે છે, એ લોકો ક્વોલિફાય થઈને આવે છે તો શું મુખ્ય જે ધારાના મુખ્ય જેને કહેવાય કે જે પાંચ ટીમો છે આપણી પૂર્ણ દરજ્જાવાળી, એમની સાથે કોમ્પિટ કરી શકે છે કે નહીં, અથવા તો એમની સાથે કોમ્પિટ કરતાં કઈ મુશ્કેલીઓનો સામનો કરે છે. હું માનું છું કે Asia Cup is that way very wonderful tournament કે આમાં આ બધા દેશો જે જાપાન છે અથવા તો યુએઈ છે કે નેપાલ છે, એ લોકોને રમવાની ખાસ તક મળે છે, because they have got their own tournaments. એમાં ક્વોલિફાય થાય, એમાં જે ચેમ્પિયન બને એ લોકોને અહીંયા રમવાની તક મળે છે.
બિલકુલ, જ્યારે આપણે ફોર્મેટ્સની વાત કરી રહ્યા છીએ, દરેક ફોર્મેટની એક દબદબો જોવા મળતો હોય છે. દરેક ફોર્મેટમાં ટીમ ઇન્ડિયાએ ખૂબ જ સારું પોતાનું પરફોર્મન્સ બતાવેલું જ છે. હવે અંડર નાઇન્ટીનની આપણે પર્ટિક્યુલરલી વાત કરીએ તો અહીંયા પણ ભારતનો દબદબો તો છે જ. અંડર ઇલેવનની આપણે વાત કરીએ, આઠ વાર ભારત ચેમ્પિયન બન્યું છે, એટલે આખી સફરને કઈ રીતે જોઈ શકાય?
See, basically it is like તમારી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત છે. બીસીસીઆઈ જે રીતે ખેલાડીઓને તૈયાર કરવા માટે વિવિધ ટુર્નામેન્ટોનો આશરો લઈને ટુર્નામેન્ટને આગળ ધપાવે છે, એ અંડર નાઇન્ટીન હોય, અંડર ટ્વેન્ટી થ્રી હોય, અંડર કોઈ પણ અંડર ફોર્ટીન પણ હોય, તો એક જેને કહેવાય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એનું એટલું જોરદાર છે કે સારામાં સારા ખેલાડીઓ સ્કૂલ લેવલથી તૈયાર થતા તમને જોવા મળી શકે છે, or they may be participating one of this tournaments. Under નાઇન્ટીનની અંદર જે ખેલાડીઓ પાર્ટિસિપેટ કરે છે એમાં તેર વર્ષનો રઘુવંશી છે કે જેને હમણાં આઈપીએલમાં લેવામાં આવ્યો છે, એનો પણ સમાવેશ થાય છે. તો આ રીતે ઓગણીસ વર્ષની નીચેના દરેક ખેલાડી, બાર વર્ષનો કોઈ ખેલાડી, તેર વર્ષનો હોય, કોઈ અઢાર વર્ષનો હોય, તો આ ખેલાડીઓ એમાં પાર્ટિસિપેટ કરે છે અને બેસ્ટ ઓફ that cricket રમે છે. હવે વિવિધ તકો તબક્કાઓમાંથી પસાર થઈને આ ખેલાડીઓ અહીંયા પહોંચે છે, અંડર નાઇન્ટીનની ટીમમાં આવે છે. જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જે ફેસિલિટીઝ, જે પેમેન્ટ્સ, જે ખેલાડીઓને સુવિધાઓ જે મળવી જોઈએ એ ભારતમાં મળે છે એટલી ક્યાંય મળતી નથી એમ કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી, એ તો સ્વાભાવિક વાત છે. બીજું કે ખેલાડીઓને તૈયાર કરવામાં જેટલું કોન્સન્ટ્રેશન આપણે કરીએ છીએ, આપણે આપીએ છીએ ધ્યાન, એટલું ત્યાં આગળ આપવામાં આવતું નથી. એટલે સ્વાભાવિક રીતે જે તમે કહ્યું કે ભાઈ આઠ વાર આપણે ચેમ્પિયન બન્યા છે, તો આપણે આ રીતે આઠ વાર ચેમ્પિયન બનીએ એવી ટીમ છે. સરપ્રાઇઝિંગ વાત એક અગત એ છે, Pakistan has been a very good team in past, you know અને એ હજુ સુધી એક જ વાર ચેમ્પિયન થઈ છે, એ ક્યાંક બહુ મોટી બાબત કહી શકાય. અધરવાઇઝ એમનું પણ જે ક્રિકેટ છે, એટલે કે જુનિયર ક્રિકેટ છે, એ બી એટલું સારું છે. એક જમાનો હતો કે જ્યારે એ ટીમનો દબદબો હતો, ઇમરાન ખાન જ્યારે કેપ્ટન હતા, જ્યારે વાસિમ અકરમ કેપ્ટન હતા, તો those were the days. પણ અંડર નાઇન્ટીનની જો વાત કરો તો એ જે વસ્તુ આવવી જોઈએ એ ટ્રાન્સમિટ થઈને હજુ સુધી એવા ખેલાડીઓ એ ટીમને, અંડર નાઇન્ટીનની ટીમને નથી આપી શક્યા કે જે ટીમ ચેમ્પિયનશિપ જીતી શકે. એટલે આ એક વસ્તુ માનવી પડે. શ્રીલંકા, બાંગ્લાદેશ ઓકે, એ જગ્યાએ થોડુંક આપણે માનીએ છીએ કે they don't have those many players અથવા તો એ લોકોનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલું જબરજસ્ત નથી, but Pakistan is not fighting in this, that is something very this thing, કારણ કે હજુ સુધી એક જ વાર એ લોકો જીત્યા છે. બાંગ્લાદેશ એકવાર જીત્યું છે, આ બધા દેશો એક એક વાર જ જીત્યા છે. તો ક્યાંક આ દેશો માટે બહુ મહત્ત્વની બાબત છે કે બાકીના દેશો કેમ વધારે વાર જીતી શકતા નથી. એમાં ખાસ કરીને પાકિસ્તાનનો સમાવેશ એટલે થાય છે કે they had a good teams all across. અત્યારે ભલે ઘણા બધા વિવાદોમાં છે, છતાં પણ ટીમ સારી છે, એના બેટર્સ સારા છે, બોલર્સ સારા છે, તો એ ક્યાંક આપણને અંડર નાઇન્ટીનમાં દેખાતું, ભારતમાં દેખાય છે, કારણ કે ભારતનું જે માળખું છે એ માળખું સદ્ધર છે. દરેકે દરેક સ્ટેટના પોતાના એસોસિએશન છે, પોતાની ટુર્નામેન્ટ્સ રમાડે છે, ત્યાંથી એ ઝોનલ ટુર્નામેન્ટમાં જાય છે, જ્યાં ત્યાંથી એ ઈરાની ટ્રોફી કે એ રમે છે અને ત્યાંથી પછી એ ચાળણીમાંથી ચડાઈને રણજી ટ્રોફીનું આખું સેશન રમે છે. તો આ બધી જ વસ્તુ જોતાં ક્યાંક આપણું જે બેઝ છે એ બેઝ વધારે મજબૂત છે.
બિલકુલ. અત્યારે મેચની જે સ્થિતિ છે તેના વિશે આપણે વાત કરીએ તો ટુ એટી ટુનો ટાર્ગેટ છે, કેટલી સક્ષમ લાગી રહી છે ટીમો?
સી, બેઝિકલી અત્યારનો જે મેં હમણાં એ જ કહ્યું તમને, કારણ કે આપણે જો એની સક્ષમતા વિશે ચર્ચા કરતા હોત અને અહીંયા આગળ આટલી બધી વિકેટો પડી ગઈ હોત તો આ કાર્યક્રમ જ્યારે આપણે કરી રહ્યા છે તે વખતે સાત વિકેટો ભારતની પડી ચૂકી છે અને હજુ એક લાંબી સફર તય કરવાની બાકી છે. એટલે એક વાત તો ચોક્કસ છે કે મુશ્કેલ પરિસ્થિતિ છે થોડી, પણ અશક્ય એટલે નથી કે કોઈ દાડો ક્રિકેટમાં અશક્ય વસ્તુ હોતી જ નથી, ક્યારે ને ક્યારે કંઈક ને કંઈક બની જાય અને એ થાય. પણ અત્યારના તબક્કે પાકિસ્તાનનો હાથ ઉપર છે, because they have had a very good batting, they have batted very well અને બસો ને એક્યાસી રન બનાવે, two eighty one runs they have scored, it's a huge total. અને ત્યાર પછી જે આપણે એની અંદર એ જોઈએ છે કે ભાઈ એ લોકોએ કેટલા રન એ કર્યા, તો ત્યાં ક્યાંક ને ક્યાંક એમ લાગે છે કે હવે now it is coming to nine wickets have gone, એટલે એકસો ને અઠ્ઠાણું રન થયા છે, નવ વિકેટો પડી ગઈ છે અને હજુ પણ છપ્પન બોલમાં ભારતને ચોર્યાસી રન જોઈએ છે. એટલે ડિફિકલ્ટ ટાસ્ક છે, કદાચ આ મેચ ભારતને જીતવી મુશ્કેલ પડી એવી સ્થિતિ અહીંયા દેખાઈ રહી છે. અને ખાસ કરીને ભારતની બોલિંગ પણ એટલી જબરજસ્ત નહોતી રહી, કારણ કે એકસો ને સાઠ રનની તો લોકો ઓપનિંગ પેરની પાર્ટનરશિપ બનાવી અને એક ખેલાડીએ જે છે એકસો ને વન ફિફ્ટી નાઇન તો એણે માર્યા છે, દસ છગ્ગા પણ એને ફટકાર્યા. તો અત્યારની તબક્કે આ પહેલી જ મેચમાં જે ભારત પાકિસ્તાનની મેચ, તમે કહ્યું કે ભાઈ પરંપરાગત દુશ્મનો, બિલકુલ સાચી વાત છે તમારી, પણ when it comes to cricket દુશ્મનાવટ દુશ્મનાવટની જગ્યાએ છે. જ્યારે એ લોકો રમતા હોય ત્યારે એટલું એનું એ નથી જોવા મળતું આપણને, પણ ક્યાંક અત્યારની સ્થિતિમાં ભારત બેકફૂટ ઉપર જણાઈ રહ્યું છે. ભલે it is Asia cup હજુ તો સ્ટાર્ટ થયો છે, ગઈકાલે સ્ટાર્ટ થયો છે, હજુ ભારતને મેચો રમવાની છે, એટલે ક્વોલિફાય થવાની તકો તો ચોક્કસ છે. પણ જે હંમેશા આપણે એમ ઈચ્છતા હોય કે ભારત પાકિસ્તાન સામે તો ક્યારેય હારવું ના જોઈએ, એટલે આ એક વસ્તુ કદાચ આજે ખોટી પડે એવી લાગે છે. બાકી અધરવાઇઝ તો એવું બન્યું છે કે મોટાભાગની મેચોમાં ભારત વિજેતા બન્યું છે અને ઘણીવાર આપણે એમને મોટા ભાગે રાધર કે આપણે એમને હરાવ્યા છે. તો નવ વિકેટો પડી છે, છેલ્લી વિકેટ ફાઇટ કરે છે, પણ કેટલી લાંબી ફાઇટ કરી શકશે એ જોવું રહ્યું. બટ જે સ્થિતિ અત્યારે છે એ સ્થિતિમાં લાગે છે કે ભારત હાર તરફ ધકેલાઈ રહ્યું છે.
બિલકુલ, આપણે પાકિસ્તાનનું જે બેટિંગ ડિપાર્ટમેન્ટ છે એના વિશે વાત કરીએ, મજબૂત છે ઘણું. પાકિસ્તાનના બેટર શાહઝૈબ ખાને એકસો ને ઓગણસાઠ રન બનાવ્યા છે, તો કેવી ઓવરઓલ તેની બેટિંગ કેવી રહી? આમ પાકિસ્તાનની ઓવરઓલ ટીમની બેટિંગ કેવી રહી?
સી, પહેલી વસ્તુ એવું લાગે છે કે પાકિસ્તાન ટીમ આ વખતે પૂરી તૈયારી કરીને આવી છે, કારણ કે જે રીતે ભારત સામે, કારણ કે એમને ખબર છે કે અમારા મેન જેને હરાવવા માટે એનો પાકિસ્તાન કહેવાય છે કે તમે પાકિસ્તાન સામે મેચ હારી જાઓ તો ઘરના ટીવી તોડી નાખવામાં આવે. પણ ખેર, અંડર નાઇન્ટીનની મેચ છે એટલે એટલી બધી ફાયર સિચ્યુએશન હોતી નથી એમાં. પણ એક વાત તો ચોક્કસ છે કે તેઓ બેટેડ વેલ અને એક મોટી પાર્ટનરશિપ બનાવવામાં સફળતા મેળવી. એકસો સાઠ રનની partnership is a big partnership અને બસો ને જેટલા રન્સ થયા છે two eighty one, that is also very big M total. જે ખેલાડી એકસો ને one sixty one one fifty eight run one fifty nine લગાવ્યા જેણે, એની બેટિંગની જો વાત કરો તો I think he has played well. એને એટલા માટે કહી શકાય કે ફિફ્ટી ફિફ્ટી ઓવર્સનું ફોર્મેટ છે છતાં પણ એણે પોતાની ઇનિંગ્સમાં દસ છગ્ગા ફટકાર્યા છે, એટલે sixty runs he has scored off sixes. એ જ પ્રમાણે સામે બીજો જે બેટર, એનો ઓપનિંગ બેટર હતો, એણે સાઠ રન બનાવ્યા છે, એણે એક પણ સિક્સર મારી નથી. તો ક્યાંક જે જે ખેલાડીની બેટિંગ આપણે વાત કરી રહ્યા છે ઝાહિદ ખાનની, તો એ ક્યાંક ને ક્યાંક એવી જબરજસ્ત રહી કે જેના કારણે આ મોટું ટોટલ આપવામાં એ લોકો સફળ થયા. કોઈ બી વન ડે મેચ હોય, ટી ટ્વેન્ટી મેચ હોય, આ બંને ફોર્મેટ એવા છે કે જેમાં તમારે ચેસ કરવાનું હોય છે. એ ચેસ કરવામાં ઓફકોર્સ ભારતની ટીમ તો માહિર છે જ. અંડર નાઇન્ટીનની જે આપણી ટીમ છે થોડીક ડિફેન્સિવ થઈ ગઈ છે અને they are not able to take this challenge. એટલે આ એક મોટું ટોટલ છે, રિક્વાયર્ડ રન રેટ પણ વધતો જાય છે અને ભારત આજે મેચ બચાવી શકે નહીં, પણ પાકિસ્તાનની જો વાત કરીએ, their bowlers also done well. જે રઘુવંશીની આપણે વાત કરી કે જેને એક પોઈન્ટ એક કરોડમાં રાજસ્થાન રોયલ્સે ખરીદ્યો છે, એ ખેલાડી આજે એક રન કરીને પેવેલિયનમાં પાછો ફર્યો છે. એટલે અહીંયા આ બધી પરિસ્થિતિઓમાં જોઈએ તો Pakistan bowler as well as batters have done well in this Asia Cup. એટલે અત્યારના તબક્કે એમ લાગે છે કે જો આ માહોલ એમનો બને અથવા તો આ રીતની જે કહેવાય ને કે એક એક જીતની એક જે આંધી શરૂ થાય અથવા તો જીતની જે પરંપરા શરૂ થાય, એ પરંપરા યથાવત રહેવી જોઈએ, because the most important part is the consistency, whether we are able to be getting consistent and winning the match or not. એ બહુ અગત્યની બાબત છે. પાકિસ્તાન, યસ, અત્યારે આ મેચની અંદર એમનું પ્રદર્શન સારું આપણે કહેવું જ પડે છે.
બિલકુલ, અને અન્ય દેશો સાથે આપણે જ્યારે કમ્પેરિઝન કરીએ છીએ, ખાસ કરીને બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન, પાકિસ્તાન પણ ઇવન, કેમ આ આ જે ટીમો છે તે સારું પ્રદર્શન નથી કરી શકતી?
સી, બેઝિક્સ આર, જેમ મેં કહ્યું હમણાં કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો એક મોટી વસ્તુ છે જ, પણ ક્રિકેટને પ્રમોટ થવી જોઈએ. ક્રિકેટ પ્રમોટ ત્યારે થાય જ્યારે એને પ્રમોટર્સ મળે, એટલે કે એને એનો એના માટે પૂરતી રેવન્યુ જનરેટ થાય. ત્યાંનું બોર્ડ એટલું સક્ષમ નથી કે રેવન્યુ જનરેટ કરીને મોટી મોટી ટુર્નામેન્ટ્સ રમાડી શકે. એ લોકોને જે પૈસા આપવાની વાત હોય એથી માંડીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મેદાનની વ્યવસ્થા, અલગ અલગ રમાતી ટુર્નામેન્ટ, સ્કૂલ કોલેજની કોમ્પિટિશન્સ, ત્યાં આગળ આટલી બધી. એને બીજું કે ઘણા બંને, ધારો કે બાંગ્લાદેશ છે, શ્રીલંકા છે, એમાં ઘણી વાર એવું બને છે કે ઇન્ટરનલ કોન્ફ્લિક્ટ્સ ને બધું, એમને ત્યાંની જે સ્થિતિ છે એ પણ ઘણીવાર અસર કરતી હોય છે કે ભાઈ, they are not able to you know get the thing soon. Pakistan, on the other hand, they have bit of a infrastructure, પણ ત્યાંની જે અત્યારે પરિસ્થિતિ છે એવી છે કે કેપ્ટનને કાઢી મૂકવામાં આવે છે, પછી અડધેથી ટીમ પાછી જતી રહે છે. એટલે ત્યાંની જે ક્રિકેટનું જે બોર્ડ છે, they are that's not very efficient to. એટલે ત્યાં જે પરિસ્થિતિ છે એના કારણે ત્યાંની પોલિટિક્સ પણ એટલી જબરજસ્ત છે, ત્યાંનું જે કહેવાય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ એટલું મજબૂત નથી અને એના કારણે ખાસ કરીને ત્યાંથી પણ ખેલાડીઓ આપણને મળતા નથી. બાંગ્લાદેશને શ્રીલંકાની ફરીથી આપણે વાત કરીએ, they have, એવું નથી કે ટુર્નામેન્ટ્સ નથી, પણ જે પ્રમોશન થવું જોઈએ ગેમનું અથવા તો ગેમને જે પ્રોત્સાહન મળવું જોઈએ. પ્રોત્સાહન બે વસ્તુથી મળે: એક તમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું આપો અને બીજું પૈસા આપો. તો પૈસા ઘણા, વેસ્ટ ઇન્ડિઝના બોર્ડની સ્થિતિ એવી છે કે ત્યાંના કોઈ પ્લેયર્સ દેશ માટે રમવા તૈયાર જ નથી થતા. ના પાડે કે અમે તો આઈપીએલ વાઈપીએલ રમીશું, તમારા માટે નથી રમવું, because they don't pay that amount you know એ એ જે પરિસ્થિતિ છે, કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ જે કરવામાં આવે એ કોન્ટ્રાક્ટના પૈસા જેટલા ભારતમાં મળે છે એટલા કદાચ હાર્ડલી કોઈ દેશમાં મળતા હોય. તો આ બધી વસ્તુ છે અને They are not very rich countries too. એ પણ એક હકીકત વાત છે કે એટલા બધા રીચ કન્ટ્રી નથી કે ચલો ક્રિકેટ એની રેવન્યુ જનરેટ ના થતી હોય તો પણ એને કન્ટિન્યુ કરીએ. એટલે આ બધા કારણો છે કે જેથી હજુ સુધી ચેમ્પિયનશિપ લેવલની જે ટીમો છે એ ટીમો ત્યાંથી નીકળી નથી. ઓફકોર્સ બાંગ્લાદેશ એકવાર ચેમ્પિયન થયું છે, પાકિસ્તાન એકવાર ચેમ્પિયન થયું છે, બરાબર છે. પણ ઓવરઓલ તમે જે પ્લેયરનો ઇન્ફ્લો હોય, જેમ આપણે ઘણીવાર વાત કરીએ છીએ કે we have got inflow of players from I P L, કે દર વર્ષે તમને વીસ ખેલાડીઓ મળે છે. પંદર વર્ષથી આપણે રમીએ છીએ, કેટલા બધા ખેલાડીઓ તમને મળ્યા? અનહદ ખેલાડીઓ તમને મળે છે. તો તમારી પાસે ચોઇસ છે, તમારી પાસે બેન્ચ સ્ટ્રેન્થ છે, તમારી પાસે બોલર્સ છે, બેટર્સ છે તમારી પાસે. તો આ બધી વસ્તુ છે. બીજા દેશોમાં થોડી સવલતો ઓછી પડે છે, એના કારણે એમની જે સ્ટ્રેન્થ છે એ સ્ટ્રેન્થ એટલી બનતી નથી. જી
બિલકુલ, આમ જોવા જાવ તો તમે ચિતાર તો આપી જ દીધો છે અશોકભાઈ કે જે દિશામાં અત્યારે મેચ જઈ રહી છે, તેમ છતાં કેમ કે દર્શકોમાં એક પ્રકારે જાણવા તો આતુર હશે જ, જીતની શક્યતાઓ કેટલી લાગી રહી છે?
નહીં, હું આની વસ્તુ એવી છે કે હા, હજુ પણ ફાઇટ બેક ચાલુ છે અને અત્યારે બસો ચાર રન થયા છે નવ વિકેટના ભોગે. એટલે still there are plenty of પિસ્તાલીસ બોલ છે ને ઇઠ્યોતેર રન જોઈએ છે. એટલે task is difficult, but as I said, not impossible, કારણ કે નવમાં દસમાં ખેલાડીઓ પણ ઘણીવાર લાંબુ રમી જતા હોય છે. તો let us hope કે એ રીતે લાંબુ રમે અને ભારતને જીતાડે. શક્યતાઓ ઓછી દેખાય છે, કારણ કે એમના જે બેટર્સ, જે નવા બેટર્સ આવે છે, એ એનો કોઈ એવું નથી કે પાર્ટનરશિપ બનાવીને રમતો હોય એવો બેટર. એક એક રન છે, કોઈના દસ રન છે, એટલે એ બે બેટ્સમેનો રમી રહ્યા છે. શક્યતા ઓછી છે, પણ let let us keep the fingers cross. આપણે ક્રિકેટની અનિશ્ચિતતાઓને માન આપીએ અને let see કે જ્યાં સુધી છેલ્લી વિકેટ પડી ના જાય ત્યાં સુધી આપણે રાહ જોઈએ.
ચોક્કસ. સો કાલે આપણે જ્યારે કાર્યક્રમમાં વાત કરી કે એક પ્રેસિડેન્ટ ઇલેવન અને ઇન્ડિયન્સ વચ્ચેની મેચ જે ઓસ્ટ્રેલિયામાં રમાઈ રહી છે તેના વિશે શું ખાસ અપડેટ છે?
સી, આ એક ડે નાઇટ મેચ છે અને ખાસ કરીને જેમ આપણે વાત કરી કે ભારતીય ટીમ તો સમ આખી ટીમ રમવા તૈયાર છે, પણ સામેની ઓસ્ટ્રેલિયાની ટીમ છે એમાં ઓસ્ટ્રેલિયાની ટીમમાં કોઈ ઓસ્ટ્રેલિયન પ્લેયર નથી કે જે અત્યારે રમી રહ્યો હોય, એની જે ઇલેવન જાહેર કરી. તો હવે એવું ડિસાઇડ કર્યું કે ભાઈ બે દિવસ રમવા જઈએ અને ક્યાંક કોઈ ઇન્જરી થાય એના બદલે પચાસ ઓવરની મેચ એટલે વન ડે મેચ રમી નાખવી અને એ વન ડે મેચ આવતીકાલે રમાશે. એટલે ખાસ કરીને જે બે દિવસની મેચ હતી, કારણ કે બે દિવસની મેચનો કોઈ સાચું પૂછો તો મિનિંગ એ નથી, બે ઇનિંગ તો પૂરી થવાની નથી તમારી પાસે. એના કરતાં આ વન ડે રમશે કે જે પચાસ ઓવર એક બંને ટીમોને પચાસ પચાસ ઓવર બેટિંગ કરવા મળશે, પચાસ ઓવર બોલિંગ કરવા મળશે, એટલે રન્સ બને ને જે મેચ આગળ ચાલે તો કોઈ ટીમના પચાસ જ રન બને તો એકાવન રન બને અને બીજી ટીમ જીતી જાય, એટલે પચાસ ઓવર ના મળે. પણ the purpose એવો છે કે જેથી કરીને એમાં હું માનું છું કે પહેલી બેટિંગ ભારત કરશે કદાચ આમાં, અને જેથી કરીને એ લોકોને જે બોલની જે પ્રેક્ટિસ જોઈએ છે, પિંક બોલમાં રમાવાની છે જે મેચ, એની પ્રેક્ટિસ પૂરી થઈ જાય. અને ખાસ કરીને ભારત માટે આ ટેસ્ટ મેચ બહુ અગત્યની, કે એક તો પિંક બોલની ટેસ્ટ મેચ છે, અલગ વાતાવરણમાં રમાશે, ફ્લડ લાઇટમાં રમાશે, અડધો દિવસ રાત અડધી દિવસ એ રીતનું જે વાતાવરણ હશે, it's most difficult this thing. અને એમાં to seeing a red ball is different, to seeing a pink ball is even different, કારણ કે એના જે આજુબાજુને જે લાઇટિંગ હોય એ પિંક બોલને વધારે એ કરતી હોય છે, એટલે તમને જોવામાં એમાં તકલીફ પણ પડી શકે છે. એટલે આ બધી શક્યતાઓને કાલે એ લોકો વન ડે રમીને એ કરવા માગશે અને મોટાભાગે આપણી જે નેક્સ્ટ મેચ જે છે ડે નાઇટ ટેસ્ટ મેચ, એ ટેસ્ટ મેચમાં પણ ભારત સારું પ્રદર્શન કરે એવી આપણે અપેક્ષા રાખીએ.
ચોક્કસ અશોકભાઈ, જે પ્રકારે એશિયા કપ વિશે આપણે કાર્યક્રમમાં વાત કરી છે, ઘણી નવી માહિતી મળી. Thank you so much જોડાવા બદલ. તો એશિયા કપ વિશે આજે વાત કરી છે કે ટુર્નામેન્ટનો ઇતિહાસ પણ થોડો જાણ્યો અને અંડર નાઇન્ટીન જ્યારે છે એટલે એ પ્રકારનું પ્રેશર વર્લ્ડ કપ લેવલનું તો ન હોય, પણ તેમ છતાં કેમ કે સામે પાકિસ્તાન છે એટલે ચોક્કસ એક પ્રકારની આતુરતા તો હોવાની જ કે આખરે કેમ કે પાકિસ્તાન છે તો કેવું પરફોર્મ કરે છે, ટીમ ઇન્ડિયા તેને પછાડે છે કે નહીં, એટલે આ પ્રકારની લાગણી હોય ખૂબ જ સ્વાભાવિક છે. પરંતુ હાલ કેમ કે મેચ ચાલુ છે એટલા માટે અને છેક છેલ્લી ઘડી સુધી રમી લેવાનો છે, છેલ્લી ઘડી સુધી ફાઇટ બેક કરવાનો જે એક ટીમ ઇન્ડિયાનો મિજાજ છે એ કોઈ પણ ફોર્મેટ હોય, એ અંડર નાઇન્ટીન જ કેમ ના હોય, એ ફોર્મેટમાં પણ યથાવત તો છે જ. એટલે આપણે સૌ આશા રાખીએ કે આ વખતે બાજી પણ આપણા હાથમાં જ રહે. તો આ હતો આજનો કાર્યક્રમ અને આ હતી આજની ચર્ચા. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.